નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. હવામાનની વાત કરવી છે. અત્યારે આપણે ચોમાસાની વાત કરીએ તો વરસાદ બધી જ જગ્યા ઉપર પડી રહ્યો છે, ખાસ કરી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, અહીંયા તો ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ બધાની સાથે જો હવામાનની આગાહી આપણે જોઈએ તો ત્રેવીસ તારીખથી પચીસ તારીખ સુધી ખૂબ જ સારો વરસાદ થાય એવી રીતના સંભાવનાઓ છે. હવે આ બધાની વચ્ચે આજે કેટલી તારીખ છે? બાવીસ તારીખ છે. બાવીસ તારીખે બપોર સુધીમાં જો આપણે જોઈએ તો મોટા ભાગના વિસ્તારો છે જે પછી દેવભૂમિ દ્વારકા હોય, સુરત, જુનાગઢ, ભાવનગર, ભરૂચ, આના સિવાયના પણ જે બધા વિસ્તારો છે જામનગર સહિતના, ત્યાં ખૂબ સારો વરસાદ આજના દિવસમાં જોવા મળ્યો છે. આપણે દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો આજના દિવસમાં સવા ચાર ઇંચ, પાંચ ઇંચ જેટલો વરસાદ છે એ આપણને જોવા મળ્યો છે. એના સિવાય સુરતની વાત કરીએ, માંડવીમાં પણ ખૂબ સારો વરસાદ છે, બે ઇંચ જેટલો વરસાદ છે. એના સિવાય વાત કરીએ જુનાગઢના વિસાવદરની, ત્યાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ છે જોવા મળ્યો છે અને આ વરસાદ વધી શકે છે એવી રીતના સંભાવનાઓ પણ છે. પણ આ બધાની વચ્ચે આપણે હવામાન વિભાગની જે નવી પાંચ દિવસની આગાહી આવી છે ને એ આગાહી આપણે જોઈ લઈએ, જેનાથી આપણે સમજી શકીએ કે ગુજરાતમાં ક્યાં કેટલો કેવી રીતના વરસાદ છે થઈ શકે છે, સંભાવનાઓ શું કહી કહી રહી છે. તો અત્યારે આપણે જોઈએ આ આખે આખું આગાહી માટેનું જે અલર્ટ છે આપવામાં આવ્યું છે. પીળો કલર એટલે કે અને યલો એલર્ટ કહેવામાં આવે છે, એના સિવાય લાલ એલર્ટ, રેડ એલર્ટ, એના સિવાય ઓરેન્જ એલર્ટ અને અહીંયા ગ્રીન એલર્ટ એટલે નો એલર્ટ. બરાબર, બાવીસ તારીખની આગાહી છે. બાવીસ તારીખે સવારે સાડા આઠ આઠ વાગ્યાથી લઈ અને ત્રેવીસ તારીખે સવારે સાડા આઠ વાગ્યા સુધીની આગાહી આપવામાં આવી છે. મોટા ભાગના વિસ્તાર એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, આ વલસાડ, નવસારી આ બધા જ વિસ્તાર એવા છે કે જ્યાં આજના દિવસમાં આઠ ઇંચથી પણ વધારે વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી રહી છે. એટલે ખૂબ જ ભારે વરસાદ આજના દિવસમાં પડી શકે છે આ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં. એના સિવાય બે અહીંયા બોટાદ અને અમરેલી અને એના સિવાય વડોદરા, નર્મદા, તાપી અને ડાંગ, ચાર અહીંયા, એટલે કે કુલ છ જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો સીધો મતલબ એવો થાય છે કે ભારેથી અતિ ભારે વરસાદ, ભારે વરસાદ એટલે બે ઇંચ જેટલો વરસાદ ને અતિ ભારે એટલે આઠ ઇંચ જેટલો વરસાદ, એટલે બે થી આઠ ઇંચ જેટલો વરસાદ છે એ થઈ શકે છે. ક્યાં ક્યાં? બોટાદમાં, અમરેલીમાં, વડોદરામાં, નર્મદામાં, તાપીમાં અને ડાંગમાં આ સંભાવનાઓ છે. એના સિવાય અમુક અમુક વિસ્તારમાં એટલે કે દાહોદ, છોટાઉદેપુર, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ આ વિસ્તાર એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવી છે, જેનો સીધો મતલબ એવો થાય છે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે, એટલે કે બે ઇંચથી વધારે વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવના આપવામાં આવી છે. અને આ બધા જ વિસ્તારમાં એવું નથી કીધું કે સાર્વત્રિક વરસાદ છે થવાનો છે. યલો એલર્ટ જે જગ્યાએ છે ત્યાં પણ અમુક અમુક જગ્યાએ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ થવાનો છે. રેડ એલર્ટની પણ સેમ પરિસ્થિતિ છે અને ઓરેન્જ એલર્ટમાં પણ અમુક અમુક છૂટી છવાઈ જગ્યાએ વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવના છે. અને આ હતી બાવીસ તારીખ, એટલે આજના દિવસની વાત. હવે આપણે વાત કરીએ ત્રેવીસ તારીખની. તો ત્રેવીસ તારીખમાં શું દેખાડવામાં આવી રહ્યું છે? ત્રેવીસ તારીખની આપણે વાત કરીએ, ત્રેવીસ તારીખમાં વરસાદ છે એની તીવ્રતા ઘટી છે, પણ વધારે વરસાદવાળી, બરોબર. અહીંયા જોઈએ આપણે રેડ એલર્ટ ક્યાં ક્યાં? દેવભૂમિ દ્વારકામાં, પોરબંદરમાં, જુનાગઢમાં, ગીર સોમનાથમાં, નવસારીમાં, વલસાડમાં, બધા જ વિસ્તાર એવા છે, એટલે કે ચાર ને બે છ જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ આવતીકાલમાં આપવામાં આવ્યો છે. એના સિવાય આપણે વાત કરીએ જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, આ વિસ્તાર એવા છે, એટલે કે ચાર ને ચાર અહીંયા, એટલે કે આઠ જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. અને બાકીના બધા જિલ્લા છે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, આ બધા જ વિસ્તારો એવા છે, એટલે કે આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના દેખાડવામાં આવી છે. હવે આ ભારે વરસાદ શું હોય છે કે એવા જિલ્લા કે જ્યાં બે ઇંચથી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદની સંભાવના છે, એટલે કે ભારે વરસાદ એને કહી શકાય છે. એના સિવાય જો આપણે વાત કરીએ, અહીંયા જે જે જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે એનો મતલબ એવો થાય કે બે ઇંચથી લઈ અને આઠ ઇંચ જેટલો વરસાદ વરસી શકે તો એને ભારેથી અતિભારે વરસાદ કહેવામાં આવે છે. એના સિવાય આપણે વાત કરીએ જ્યાં રેડ એલર્ટ છે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ, એક્સ્ટ્રીમલી હેવી રેન જેને અંગ્રેજીમાં કહેવાય છે, એની સંભાવના આપવામાં આવી છે. એટલે કેટલો વરસાદ? આઠ ઇંચથી વધારે વરસાદ થાય એવી સંભાવના આપવામાં આવી છે આવતીકાલે. ક્યાં ક્યાં? દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં. એના સિવાય હવે પરમ દિવસની વાત કરીએ, બરોબર, ચોવીસ તારીખ છે. અચ્છા, અહીંયા એક વસ્તુ આપણને શું સમજવા મળી છે? એ સમજવા મળ્યું છે કે વરસાદની તીવ્રતા ઘટી છે મારા ભાઈ, બરોબર. અહીંયા ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં, મધ્ય ગુજરાતમાં અને આપણા જે આદિવાસી ભાઈઓનો પટ્ટો છે એમાં નો અલર્ટ છે, એટલે વરસાદની સંભાવના શૂન્ય છે એવી રીતના કહી શકાય. એવું જરૂર નથી કે વરસાદની સંભાવના છે, નો અલર્ટ એટલે વરસાદ પડશે જ નહીં, પડી પણ શકે, બરોબર. પરમ દિવસની વાત છે. એટલે વરસાદની તીવ્રતા ગુજરાતમાં ઘટવાની છે. બે દિવસ વરસાદ સારો રહેવાનો છે, એટલે આજે બાવીસ તારીખ છે, ત્રેવીસ તારીખ, આ બાવીસ, ત્રેવીસ, ચોવીસ એ તારીખમાં વરસાદની તીવ્રતા છે એ ધીરે ધીરે ઘટવાની છે, ચોવીસ તારીખે ઘટી જવાની છે, બરોબર. અહીંયા રેડ એલર્ટ છે, બરોબર. છ જિલ્લામાંથી ચાર જિલ્લા થઈ ગયા છે, અમરેલી અને ગીર સોમનાથ, નવસારી અને વલસાડ, બરોબર. એટલે સૌરાષ્ટ્રના બે જિલ્લા અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લા, ત્યાં આઠ ઇંચથી વધારે વરસાદ વરસી શકે છે. એના સિવાય જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, બરોબર, આ છ જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. પેલા આઠ જિલ્લા હતા, બરોબર. એટલે વરસાદની તીવ્રતા છે ઘટી છે. ક્યારે? ચોવીસ તારીખે સંભાવનાઓ છે, બરોબર. ભારે વરસાદ ભરૂચમાં, નર્મદામાં, બોટાદમાં, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં પડી શકે છે, એટલે બે ઇંચ જેટલો કે એનાથી વધારે વરસાદ છે પડી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે.
તો હવે આ વાત કરી આપણે કેટલી તારીખ સુધીની? ચોવીસ તારીખ સુધીની. હવે ચોવીસ તારીખ સિવાય જો આપણે વાત કરીએ કે પચીસ તારીખે અને છવ્વીસ તારીખે શું દેખાડવામાં આવી રહ્યું છે, તો એની પણ વાત કરી લઈએ, કારણ કે આજે આગાહી આપવામાં આવી છે, પાંચ દિવસની આગાહી છે, એટલે પાંચે પાંચ દિવસ ગુજરાતમાં ક્યાં ક્યાં કેટલો કેટલો વરસાદ પડી શકે એવી રીતના સંભાવના આપણે જોઈ લઈએ, બરાબર? બાવીસ તારીખથી શરૂ થાય છે અને આ જે જોઈએ છવ્વીસ તારીખે પૂરું થાય છે, બરાબર? તો હવે અહીંયા પચીસ તારીખે વરસાદ ઓલમોસ્ટ ઘટી જવાનો છે ગુજરાતમાં, બરાબર? મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નથી થવાનો. વરસાદ કેટલું? આજનો દિવસ એટલે બાવીસ તારીખ, કાલનો દિવસ એટલે ત્રેવીસ તારીખ, બે દિવસ વરસાદ સારી રીતના વરસવાનો છે. અચ્છા, આ બધું કોણ કહી રહ્યું છે? હું નથી કહી રહ્યો, હું ખાલી માધ્યમ છું, બરોબર? કોણ કહી રહ્યું છે? આદિત્યાત જાયતે વૃષ્ટિ, મોસમ વિભાગ વિજ્ઞાન, હવામાન વિભાગ કહી રહ્યું છે, આપણે નથી કહી રહ્યા, બરોબર? જો કે હવામાન વિભાગ છે આપણો જ છે, સરકારી સંસ્થા છે, ઘણી બધી માધ્યમો, ઘણા બધા પેરામીટર્સ જોઈ અને આગાહી કરતું હોય છે અને ઓલમોસ્ટ આગાહી સાચી જ પડતી હોય છે. વે ઓફ કોમ્યુનિકેશન છે એના અભાવના કારણે માહિતી નથી પહોંચી શકતી, બરોબર? જે આપણે અત્યારે આપી રહ્યા છીએ હવામાન વિભાગની. તો શું દેખાડવામાં આવી રહ્યું છે? પચીસ તારીખ છે, પચીસ તારીખે વરસાદ ઘટ્યો છે, બરોબર? ભારે વરસાદ ચાર જિલ્લામાં થઈ શકે છે, ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગ, બરોબર? અમરેલી, ભાવનગર, વલસાડ, આ ત્રણ જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અને છેલ્લો દિવસ એટલે કે છવ્વીસ તારીખ, છવ્વીસ તારીખે પણ સેમ પરિસ્થિતિ રહેવાની છે. અહીંયા ચાર જિલ્લા એવા છે એટલે ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ, અહીંયા બે બે ઇંચ વરસાદ વરસી શકે એવી રીતના સંભાવના છે, બરાબર? બાકી અમરેલી, ભાવનગર, નવસારી, અમરેલી, ભાવનગર અને વલસાડ, અહીંયા ત્રણ જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે એવી રીતના સંભાવના છે. એટલે આ હતી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખ સુધીની સંભાવના. છવ્વીસ તારીખની પણ સંભાવના અહીંયા આપણે દેખાડી દીધી છે કે હવામાન કઈ રીતના બદલાવ છે પોતાની અંદર લાવવાનું છે, અને આ તમામ માહિતી આજે આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આપણે ખાલી હવામાન વિભાગે શું કહ્યું છે એ આપણે વાત રાખી છે. એટલે વરસાદ વરસી વરસી શકે છે, બે દિવસ ખૂબ સારો વરસાદ વરસવાનો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ખૂબ જ ભયાનક વરસાદ વરસવાનો છે અને એના પછી ચોવીસ તારીખે વરસાદની તીવ્રતા ઘટવાની છે. પચીસ તારીખે અને છવ્વીસ તારીખે વરસાદ ખૂબ ઓછો થઈ જવાનો છે. તો આ માહિતી તમને કેવી લાગી અમને કમેન્ટમાં લખીને જણાવજો. ધન્યવાદ.